અબલાપુર વિસ્તારના રહીશોને અવર જવર કરવાના રસ્તા કાચો હોવાથી રહીશો ને પડતી હાલાકી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાકો રસ્તો નહીં બનાવતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો

બધી ગોરેલ જુઓ હુંડેલ જુઓ બોચાસન જુઓ વારં બધી જ પાસુ પર રોડ છે તો અમને વારંવાર રજૂઆત ત્યારે છોકરા સ્કૂલે કઈ રીતના જઈ શકે અત્યારે ભીનું જુઓ તમે કેટલો બેડો છે વારંવાર સરપંચને રજૂઆત કરવાથી ધારાસભ્ય સુધી રજૂઆત કરવાથી હજુ સુધી કોઈ તંત્ર એક્શનમાં નથી અને જ્યારે અમના ઘરના રોડ રસ્તા એક એટ અ ટાઈમ પાસ થઈ જાય તાલુકાના સભ્યએ અમનો રસ્તો પ્રાઇવેટ બનાવી દીધો ગામના આગેવાન સરપંચ એવા કે એમના જાતને સરપંચ સમજો ભરતભાઈ ભીખાભાઈ રાઠોડ એમને પણ એમનો પ્રાઇવેટ રસ્તો પાસ કરાવી દીધો તો આ જનતાનો રસ્તો કેમ પ્રાઇવેટ પાસ ના થાય આ જનતા અત્યારે કઈ રહીને જઈ શકે અત્યારે કોઈ બીમાર હોય કોઈ પોઝિશન હોય હું આમ આમ નાગરિક જાગૃત નિલેશસિંહ રાઠોડ ચુઆ એમના માટે હું આવ્યો છું અત્યારે પબ્લિક રસ્તો કેમ નહીં અધિકારી કેમ જવાબ નહીં આવતા અત્યારે તમે શું અધિકારીઓ પાસે માંગણી અધિકારી પાસે માંગ કરી જયારે ભરતભાઈ ભીખાભાઈ ને વાત કરી તો એ અધિકારી નજીક છે જયારે વોટ લેવાના હોય તો જયારે આઈ જાય છે અને અત્યારે ત્યારે એવો જવાબ એક કે કરોડ રૂપિયા ખર્ચો થાય તો જયારે તમારે કોઈ બી અધિકારી હોય તો કરોડ રૂપિયા ખર્ચો થાય છે તો અત્યારે આ પબ્લિક ને જવા આવવા માટે એક કરોડ રૂપિયા ખર્ચો કેમ ના થઈ શકે અને દરેક ગામના કોચ ના રસ્તા ગામનો કોચ નો રસ્તો કેમ નહીં અધિકારી અમને જવાબ આપે અને સમયમાં જવાબ નહીં આપે તો આગળ સુધી અમે આંદોલન કરીશું રોડ રસ્તાનું

અમે તો અત્યારે અમારા નાના બાળકો તો હમણાં ના જઈ શકે છે પણ અમે લોકો બધા પાંત્રીસ વર્ષથી આ દુઃખ અહિયાં માટે પ્રાથમિક શાળા આવેલી છે કેટલું દૂર થાય છે